નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1000થી 1197, ગોંડલમાં 1041થી 1196, જામનગરમાં 1046થી 1180, સાવરકુંડલામાં 1140થી 1141, જામજોધપુરમાં 1160થી 1190, જેતપુરમાં 1100થી 1200, ઉપલેટામાં 1150થી 1175, ધોરાજીમાં 1131થી 1196, અમરેલીમાં 1160થી 1198, તળાંજામાં 963થી 1184, હળવદમાં 1150થી 1230, ભાવનગરમાં 890થી 901, જસદણમાં 800થી 1130, બોટાદમાં 1153થી 1154, ભચાઉમાં 1211થી 1222, રાજુલામાં 825થી 826, દશાડા પાટડીમાં 1200થી 1205, ડીસામાં 1205થી 1225, ભાંભરમાં 1180થી 1232, પાટણમાં 1180થી 1238, ધાનેરામાં 1214થી 1228, મહેસાણામાં 1215થી 1240, વિજાપુરમાં 1220થી 1238, હારીજમાં 1245થી 1245, માણસામાં 1218થી 1232, ગોઝારિયામાં 1225થી 1227, કડીમાં 1220થી 1239, વિસનગરમાં 1160થી 1236, પાલનપુરમાં 1220થી 1228, તલોદમાં 1215થી 1225, થરામાં 1205થી 1235, દહેગામમાં 1217થી 1228, ભીલડીમાં 1215થી 1216, વડાલીમાં 1200થી 1212, કલોલમાં 1224થી 1227, સિદ્ધપુરમાં 1200થી 1229, હિંમતનગરમાં 1225થી 1230, કુકરવાડામાં 1175થી 1220, ઈડરમાં 1200થી 1228, બેચરાજીમાં 1200થી 1233, ખેડ બ્રહ્મામાં 1213થી 1225, વિરમગામમાં 1202થી 1232, થરાદમાં 1200થી 1248, આંબલિયાસરમાં 1209થી 1512, લાખાણીમાં 1197થી 1227, પ્રાંતિજમાં 1180થી 1215, વારાહીમાં 1200થી 1210, ચાણસ્મા 1215થી 1240, દાહોદમાં 1130થી 1170. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.